દસકોઈ વિધાનસભાના નિકોલ વોર્ડમાં ગટરના ઉભરાતા ગંદા પાણીથી જનતા પોકારી ત્રાહિમામ. વિગતવાર જો વિસ્તારની વાત કરીએ તો નિકોલમાં આવેલ કાનબા હોસ્પિટલની નજીકમાં આવેલ પંચામૃત સ્કૂલની બાજુમાં, શાલીગ્રામ સર્કલ પાસે છેલ્લા ઘણા સમયથી આખો દિવસ ગટરનું ગંદુ પાણી રોડ પર ભરાયેલું રહે છે, જેને લઈને સ્થાનિક રહીશો અને બાજુમાં ચાલતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણતા બાળકોને અને રસ્તા પર નીકળતા વાહન ચાલકોને ગટરના ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે, જે બાબતને લઈને ત્યાંના સ્થાનિક રહીશોએ સ્થાનિક ચૂંટાયેલા ધારાસભ્ય અને સ્થાનિક ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ સમસ્યાનું કોઈ નિરાકરણ નહીં આવતા ત્યાંના સ્થાનિક રહીશોએ અલગ અલગ બેનરોમાં વિવિધ પ્રકારના લખાણો કરીને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. નિકોલથી જુઓ આ તેજ નેત્ર ન્યૂઝના રિપોર્ટર મયુર આસોદરિયાનો ખાસ અહેવાલ.
તમને કેવો વિકાસ દેખાય છે આમાં? આ તળાવ ગટરના પાણીનું ભરેલું છે કે પેલું તાજું પાણી છે?
છે આ એરિયાનો સ્વિમિંગ પુલ છે, બધા નાહવા જાય છે.
કોર્પોરેટરોનો પ્રાઇવેટ.
બધી પબ્લિક ત્યાં નાહવા જાય છે.
આ પાણી ભરાયેલું છે અને ગટરનું ઢાંકણું છે, એમાં એક લીમડાની ડાળખી નાખેલી છે. જોઈ શકો છો તમે કઈ રીતના આમાં ત્રાસ થઈ ગયો છે આ બધું. આમાં કેમ આ લીમડામાં લીમડો કેમ નાખવામાં આવ્યો રોડ ઉપર વચ્ચે?
કાલે ભાઈ એક્ટિવા વાળો એક માણસ પડી ગયો તો એને બચાવવા માટે કે જેથી કરીને બીજા કોઈ ન પડે. આ ભાજપના વિકાસમાં આટલું છે જે બહાર આવે છે. આ વિસ્તારના કોર્પોરેટર ખોવાઈ ગયા છે અને ભાજપનો જે વિકાસ છે એ બહાર આવી રહ્યો છે.
તો આમાં ગટરનું ઢાંકણું ક્યાં ગયું આમ હતું એ? આપ જોઈ શકો છો કેટલું પાણી ભરાયેલું છે. આ બધા લોકો કેટલા ત્રાહિમામ થઈ ગયા છે. કોર્પોરેટરો જોવા આવતા નથી પાણી ઉપર કે કેવું પાણી છે. લોકોની સમસ્યા સાંભળવા કોઈ તૈયાર જ નથી. કોર્પોરેટરો એસી વાળી ઓફિસમાં રાજ કરે છે, જનતા ત્રાહિમામ છે.
જી, શું નામ છે આપનું?
મહેશ કાપડિયા.
મહેશભાઈ, તમે કઈ જગ્યાએ રહો છો?
ઇન્દ્રવિહાર સોસાયટીમાં રહું છું, અહીંયા નિકોલમાં.
અને તમે આજે પ્રશ્ન છે પાણી ભરાવાનો, એ કેટલા સમયથી તમે ફેસ કરો છો?
લગભગ 4થી 5 વર્ષ આ પ્રશ્ન છે પાણીનો ભરાવાનો. જે ગટરના પાણી છે એ રોડ ઉપર પાણી છે ગટરમાં જ આવે છે, એટલે ગટરના પાણી છે એ રોડ ઉપર આવે છે. અને વગર વરસાદે અમે જોયેલું છે, ગોઠણ ગોઠણ ગટરનું પાણી સામેના રોડ પર ભરાયેલું છે, આ રોડ પર ભરાયેલું છે અને બાજુમાં કીચડ જામી ગયો છે કાદવના પાણીનો, ગટરના પાણીનો. અને પેલું તળાવ છે એમાં બી ગટરનું પાણી ભરેલું હોય છે.
તો આના માટે તમે કઈ જગ્યાએ ફરિયાદ કેવું કે કર્યું તમારા કોર્પોરેટર, એમએલએ?
આ લોકોએ કોર્પોરેટમાં 200 વખત ફરિયાદ કરી છે, પેલા લોકોએ કરી છે, બધાએ ફરિયાદ કરી પણ કોઈ જવાબ નથી આપતું. થઈ જશે, થઈ જશે એવો જવાબ આપે છે. પણ જોવો છો, 5 વર્ષથી કેટલી ફરિયાદ આપી છે, છતાં બી આમને આમ છે. ગટરના ઢાંકણા એટલા ખાડામાં ખાડા છે, આમાં ક્યાંય રોડ બરાબર છે નહીં. પાણી એટલું ભરેલું હોય તો ખબર જ ના પડે કે આમાં ક્યાં ખાડા છે, ક્યાં સારો રસ્તો છે. કાલે 2 દિવસ પહેલા તો એક ભાઈ પડી ગયા એક્ટિવામાં. ઓઢોમાં જે વસ્તુ બની 5-6 દિવસ પહેલા, એ આપણી જોડે આપણા પરિવારમાં કોઈ જોડે બની શકે છે, ત્યારે કોણ જવાબદારી લેશે?
જી, આપનો ખૂબ ખૂબ આભાર. જી, આપનું નામ?
ધવલ પંચાલ,
ધવલભાઈ, આપ કઈ જગ્યાએ રહો છો અને શું પ્રશ્ન છે તમારો આ પાણીને લઈને?
શાલિગ્રામ લેકવ્યુમાં. પ્રશ્ન એવો છે કે 5 વર્ષથી રહું છું અહીંયા, વગર પાણીએ ગટર ઉભરાય છે, વરસાદમાં ખરાબ સ્થિતિ હોય છે. અહીંયાથી ધંધાવાળા, નોકરિયાત બધાને હેરાન થાય છે. નાના છોકરાઓ હોય, મહિલાઓ હોય, બધાને નુકસાન થાય છે. બાજુમાં સ્કૂલ છે, છોકરાઓ હેરાન થાય છે, છોકરાઓના મા બાપે હેરાન થાય છે. અહીંયા સાતમા માળ સુધી ગંધ મારે છે, બરાબર છે, રોગચાળો ફેલાય છે.
બરાબર છે.
સામે તળાવ ઉભરાય ત્યારે બહુ પાણી અતિશય વધી જાય છે, બરાબર છે. ઘરમાં બી ગટરો બેક મારે છે.
તો એના લીધે રોગચાળો ફેલાવાનો ભય રહે છે.
હા,
અને આના માટે તમે કઈ કઈ જગ્યાએ ફરિયાદ કરી, અરજી આપી?
કોર્પોરેટરને ફરિયાદ કરેલી છે મ્યુનિસિપાલિટીમાં. અહીંયા આપણે જે ઝોન લાગે ત્યાં બી ફરિયાદ કરી આવ્યા છે. એ લોકો એમ કહે છે કે બધું થઈ જશે, તમે ધીરજ રાખો, પણ હવે ધીરજ ખૂટી ગઈ છે.
બરાબર છે. અને તમે કોર્પોરેટરને રજૂઆત કરવા જાઓ ત્યારે કોર્પોરેટરશ્રીનું શું કહેવું હોય છે?
એ લોકો એમ કહે છે કે ભાઈ શું કામ મકાન અહીંયા રાખો છો, કે સારી જગ્યા રાખી રાખો મકાન. એમ કહે છે કે હવે અમે જવાનું ક્યાં, અમારે મકાન વેચી મારવાના કે?
બરાબર છે, બરાબર છે, બરાબર છે. ચલો, thank you.